15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના મછાસરા ગામે મિશ્ર શાળામાં શિક્ષક તેમજ ક્લાસરૂમનો અભાવ, નવા ક્લાસરૂમ બનાવવા છાત્રો દ્વારા માગ ઉઠવા પામી. મછાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ગામમાંથી અવરજવરનો રસ્તો ન હોવાથી આશરે 1.5થી 2 કિલોમીટર મેઇન રોડ પર કે જ્યાં ભારે વાહનોની અવરજવર હોય છે ત્યાંથી સ્કૂલે જવું પડે છે. મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં 225 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે, જ્યાં બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીનો અભ્યાસ થઈ રહ્યો છે. પરંતુ મિશ્ર શાળામાં બાળકોના અભ્યાસ માટે ચાર જ ક્લાસરૂમ હોવાથી એક ક્લાસમાં અને એ પણ પ્રિન્સિપાલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ 3 સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. જે રૂમમાં કોમ્પ્યુટર લેબ આવેલો છે તે રૂમમાં પણ જગ્યાનો અભાવ હોવાના કારણે આખો દિવસ 2થી 3 વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવે છે. અભ્યાસ કરાવવા માટે પણ સરકાર માન્ય ચાર જ શિક્ષકની નિમણૂક છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના શિક્ષણ મેળવેલ 2થી 3 વ્યક્તિ બાળકોનું ભણતર બગડે નહીં જેના કારણે વિનામૂલ્ય સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. Yakub Patel, Bharuch.
મારું નામ અંજુમ નજીર પટેલ છે. હું ધોરણ 7માં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારા ક્લાસરૂમમાં અમે 2-3 વર્ગ જોડે બેસીએ છીએ એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકો ફાળવણી નથી એટલે મેળવે.
મારું નામ જીશાન યાસીન પટેલ છે. હું પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કેટલામાં ધોરણમાં ભણો છો?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તમારે ભણવા માટે રૂમ કેટલા છે?
ચાર રૂમ. અમારે ભણવા માટે ચાર રૂમ છે.
એક રૂમમાં કયો કયો વર્ગ બેસે છે?
એક રૂમમાં બે વર્ગ બેસે છે.
અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે?
અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે.
તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને અમારા નવા શિક્ષકની ભરતી કરો.
બેટા, તમારું?
મારું નામ આયા મુબારક પટેલ છે. અમારી પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કયા ધોરણમાં ભણે છે?
હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. અમારા ત્યાં પાંચ ક્લાસમાં બેસવાનું ઘણું અઘરું પડે છે.
શું નામ બેટા તમારું?
મારું નામ તૈયબા વાસીમ પટેલ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. શિક્ષકોની ઘટ પૂરાય તો ઘણું સારું.
તમારે બેસવાની વ્યવસ્થામાં કેવું છે?
અમે બે ત્રણ રૂમમાં.
ચાર રૂમ છે ને તમારા? તો ચાર રૂમમાં એક રૂમમાં કેટલા વિદ્યાર્થીઓ બેસો છો?
ત્રણ, ત્રણ, ત્રણ.
મારું નામ ઇબ્રાહિમ ઇસ્માઇલ પટેલ, મછાસરા ગામનો રહેવાસી છું. હવે અહીંયા સ્કૂલમાં છોકરાઓને બેસવા માટે રૂમ નથી, તો જે છોકરાઓએ જણાવી એ હકીકત સાચી છે અને ટીચરોનો અભાવ છે. તો વહેલી તકે અમે સરકારશ્રી તરફ પાસે અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે સ્કૂલમાં ટીચરોનો ભરતી થાય.
સ્કૂલ માટે તમે અગાઉ કોઈ સરકારને જાણ કરી હતી ખરી?
હા, 2 વર્ષથી જાણ કરેલી છે અને સ્કૂલના રૂમ બનાવવા માટે 2012થી અમે જાણ કરેલી છે.
માહિતી એવી મળી રહેલી છે કે અહીંયા આગળ જે વિના મૂલ્યે કઈ શિક્ષકો અભ્યાસ આપે છે, તે માહિતીને લઈને શું કહેશો?
એ વાત સાચી છે. ગામના આપણે સ્કૂલની એસએમસી તરફથી મિટિંગ કરી અને એક ઠરાવ પાસ કરેલો છે અને ગામના બે ત્રણ શિક્ષકો છે જે સ્કૂલને ફ્રીમાં સેવા આપે છે અને છોકરાઓનું ભવિષ્ય ના બગડે એના માટે સારું કામ કરે છે.
અબ્દુલ્લા ઇબ્રાહિમ.
સાહેબ, આ મછાસરાની અંદર આ પ્રાથમિક શાળા છે, તેની અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે? બીજો એક સવાલ એ છે કે અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ આવેલા છે?
અહીંયા સાહેબ ટોટલી 222 બાળકો અભ્યાસ કરે. હવે એમ જોવા જાય તો અમારા મહેકમ પ્રમાણે લગભગ 10 રૂમ જોવે, પણ હાલની અંદર ચાર રૂમ એક્ટિવેટ છે, ચાલુ છે અને બધા બાળકોને બેસાડીએ છે અંદર. અને શિક્ષકોની તો ઘટ છે જ.
બીજા નવા રૂમ માટે તમે માંગણી કરેલ છે ખરી?
હા, કરેલી છે. એની અંદર પંચાયતના ઠરાવ પર કરેલો છે, આગળ ફાઇલ પર પહોંચાડેલી છે. અભી જે ગામની અંદર જૂના જે બિલ્ડિંગ છે એનું પર મતલબ કે ફરીથી બનાવવા માટેની કોશિશ ચાલુ છે.
આ જે ચાર રૂમો છે તેની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે, તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી?
બાલવાટિકાથી 8 ધોરણ સુધી.
કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે?
અત્યારે હાલમાં પાંચ શિક્ષકો કામ કરી રહ્યા છે.
બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકોની ઘટ છે.
હા.
જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડમાં પડીને તો અહીંયા આગળ કેટલાક શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે, તે કેવી વાત છે?
એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એસએમસી એ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ શાળાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે, એટલે એ લોકો આવીને ભણાવે.
એ ભણાવે છે તે લોકો પગાર પગાર લે છે કે
ના ના, એ બિલકુલ ફ્રીમાં સેવા આપે.
કેટલા શિક્ષકો આવીને એવી સેવા આપે છે?
એ ત્રણ શિક્ષકો છે.
જે લોકો ફ્રીમાં સેવા આપે?
ફ્રીમાં સેવા આપે, એને કોઈ પગાર નથી લેતો.
મારું નામ દાઉદ ઈસા મીઠા, મછાસરા.
શું છે આ તમારી સ્કૂલની આજે જે પરિસ્થિતિ છે તેને લઈને શું કહેશો તમે?
મછાસરા ગામની સ્કૂલમાં 1થી 5 ધોરણ સુધી, 8 ધોરણ સુધીમાં 4 જ શિક્ષક છે. એમાં કોમ્પ્યુટર ક્લાસ ચલાવવાનો, બધા એક જ ક્લાસના 3 ક્લાસના એક જ રૂમની અંદર બાળકો મૂકવામાં આવે છે ને બિલકુલ ગંભીરતા બહુ ખરાબ છે મારા ગામ મછાસરાની. એમાં કોઈ પણ હાલતે ચાલે એમ નથી અને શિક્ષણ અધિકારીની પણ આની અંદર મિલીભગત ગણાય છે. અગર શિક્ષણ અધિકારી સાહેબ ચાહે તો આવી બધી મુશ્કેલી ઊભી થાય ના. મારા ગામની અંદર ગંભીરતા વધારે છે એટલે સ્કૂલમાં કોઈ જાતની દેખરેખ રાખવામાં આવતી નથી. બીજું કે સાહેબ, આ 1થી 8 ધોરણ સુધીમાં 4 જ શિક્ષક રાખવામાં આવેલા છે અને પ્રિન્સિપલના રૂમમાં પણ 3 3 ક્લાસના બાળકો ભેગા હોય છે. તો આ બિલકુલ ગંભીરતા લેવી જોઈએ અને આ સ્કૂલની અંદર કોઈ હિસાબે ચાલે એમ નથી. અને માજી શિક્ષકો જે રિટાયર થયેલા છે તે ફ્રીમાં સર્વિસ આપે છે અને બાળકોને ભણાવે છે. એ બિલકુલ ગંભીરતા જેવી વાત હોવી જોઈએ. આ વાતની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને બિલકુલ ચાલે તેમ નથી મારા ગામની અંદર, મછાસરા ગામની અંદર.
1થી 8 ધોરણની અંદર કેટલા રૂમ ફાળવ્યા?
1થી 8 ધોરણની અંદર 4 રૂમ ફાળવવામાં આવેલા છે. તેમાં એક જ ક્લાસ પ્રિન્સિપલના ક્લાસની અંદર 3 ધોરણના બાળકો ભેગા થઈને ભણાવવામાં આવે છે. તો એમને શું ભણતર મળે એની તમે પોતે વિચારો કે એમાં ભણતર શું મળે?
શું કહેશો તમે શિક્ષણ વિભાગને આ બાબતે?
શિક્ષણ વિભાગમાં મિલીભગત ગણાય છે. શિક્ષણ વિભાગ અગર ચાહે તો આ બધી તકલીફ દૂર થાય. આ મારા ગામ મછાસરા ગામની અંદર જે રિટાયર થયેલા શિક્ષકો સેવા આપે છે ફ્રીમાં, તો એ જોઈ વિચારીને એમને કામ લેવું જોઈએ.